ધોરાજી જેતપુરના પૂર્વ ધારાસભ્ય અને સૌરાષ્ટ્ર કોંગ્રેસના પાટીદાર અગ્રણી લલિત વસોયા પોસ્ટ વાયરલ કરી છે. બે પાટીદાર અગ્રણી વચ્ચે એકબીજાની તરફેણ કરી સમાજને નુકસાન ન કરો, સાથે જ પાટીદાર સમાજને નુકસાન થઈ રહ્યું છે, પાટીદાર સમાજની પાઘડી ઉછાળી રહ્યા છીએ તેવી વાત સાથે વીડિયો વાયરલ થયો હતો. ધોરાજી જેતપુરના પૂર્વ ધારાસભ્ય અને સૌરાષ્ટ્ર કોંગ્રેસના પાટીદાર અગ્રણી લલિત વસોયાએ પોસ્ટ વાયરલ કરી છે, જેમાં બે પાટીદાર અગ્રણીઓ વચ્ચે એકબીજાની તરફેણ કરીને સમાજને નુકસાન ન કરો અને પાટીદાર સમાજને નુકસાન થઈ રહ્યું છે, સાથે પાટીદાર સમાજની પાઘડી ઉછાળી રહ્યા છીએ, પાટીદાર સમાજની વાત સમાજમાં જ રહેવી જોઈએ તેવી માંગ લલિત વસોયાએ કરી હતી. જે કંઈ લેઉવા પટેલ સમાજમાં ચાલી રહ્યું છે તેમાં સમાજને નુકસાન કરવાનું કામ ન કરો. આપણે સરદારના વંશજ છીએ એ ન ભૂલવું જોઈએ. જે કંઈ પ્રશ્ન હશે તે સમાજના આગેવાનો ચોક્કસ ઉકેલ લાવશે.
આપ સૌને સોશિયલ મીડિયાના માધ્યમથી વિનંતી કરવા માટે આવ્યો છું. છેલ્લા બે દિવસથી જે વિવાદ પાટીદાર સમાજનો ઊભો થયો છે, એ વિવાદમાં આપણા સમાજના આગેવાનો જે રીતે આ પ્રશ્નનો ઉકેલ આવતો હશે એ પ્રશ્નનો ઉકેલ લઈ આવશે. પરંતુ અત્યારે સમાજના ભાઈઓ સોશિયલ મીડિયાની અંદર, ટીવી મીડિયાની અંદર એકબીજાની તરફેણો કરી અને જે રીતે પાટીદાર સમાજની પાઘડી ઉછાળી રહ્યા છે, એને કારણે મિત્રો પાટીદાર સમાજની આબરૂને કલંક લાગે છે. જે કાંઈ પ્રશ્ન હશે એ સમાજના આગેવાનો ભેગા મળીને પતાવશે. આજે નહીં તો કાલે એ પ્રશ્ન પતવાનો છે. હું કોઈની ફેવર કે કોઈનો વિરોધ નથી કરતો, પણ દરેકને વિનંતી કરું છું, તમે જેના સમર્થકો હોય, પરંતુ મહેરબાની કરીને સોશિયલ મીડિયાની અંદર, ટીવી મીડિયાની અંદર આપણા સમાજની આબરૂ ન ઉછાળો. છેલ્લે સમાજની આબરૂ જાય છે. એટલે વિનંતી કરું છું કે કોઈ પણ આગેવાન, કોઈ પણ પાટીદાર સમાજનો દીકરો કે દીકરી સોશિયલ મીડિયાના માધ્યમથી એકબીજાને હલકા પડવાની કોશિશ ન કરો. જે દિવસે સમાજને જરૂર હશે તે દિવસે બંને આગેવાનો કે જે આગેવાનો વચ્ચે વિવાદ હશે એ સમાજની વચ્ચે આવીને જે કઈ વાત કરવાની હશે એ કરશે અને એનું નિરાકરણ આવશે. એટલે આપ સૌને વિનંતી છે કે પ્લીઝ, આપણે સરદારના વંશજો છીએ અને સરદાર પટેલે કીધું છે કે ઘરની વાત ઘરમાં રાખો. આપણે સરદારના વાક્યને યાદ રાખી આવતીકાલથી સોશિયલ મીડિયાની અંદર, ટીવી મીડિયાની અંદર, પ્રિન્ટ મીડિયાની અંદર કોઈ કોઈની તરફેણ કર્યા વગર સમાજને બચાવવા માટે, સમાજને એકજૂટ રાખવા માટે આ પ્રવૃત્તિ બંધ કરો એવી હાથ જોડીને વિનંતી કરું છું.
Bureau report, Janadesh news, Jetpur.